તો કેમ છો પબ્લિક, બધા મજામાં ને? તો મેં તમારા માટે એક બીજો બ્લોગ લઈને આવી ગઈ. તો આજે અમે જતા છે વિડીયો શૂટિંગ પર. અમે બધા જઈ રહ્યા છે લુણસી કુવી ને પછી જશું પારસી બાગમાં, જ્યાં અમે અમારા વિડીયો શૂટિંગનો છેલ્લો ભાગ શૂટિંગ કરશું. તો ચાલો, અમે આવી ગયા છે પેટ્રોલ પંપ પર. અહીંયાથી અમે પેટ્રોલ લખાઈને જશું, કેમ કે ગાડીમાં બહુ પેટ્રોલ નથી, એટલે અમે અહીંયાથી ગાડીમાં પેટ્રોલ ભરાઈ લઈએ. તો પબ્લિક, અમે પેટ્રોલ લખાઈને નીકળી ગયા છે ને અમે આવી ગયા છે ગ્રીડ પર. તો આ કોઈ કાકાએ અમારા રસ્તો રોકી લીધો. કઈ નહીં, હવે આવી ગયા અમે ગ્રીડનું બસ સ્ટેન્ડ પાસે. હવે અહીંયાથી આગળ વધીએ. તો ચાલો હવે આપણે જઈએ અગાડી. આ જોઈ શકો છો તમે, આ છે અહિંસા દ્વાર નવસારી. હવે આવી ગયા છે આપણે કાલિયાવાડી પર, જ્યાં છે આપણા બિરસા મુંડાની પ્રતિમા ને આગળ જય શ્રી રામ બી લખેલું છે. તો હવે આવી ગયા આપણે લુણસી કુવી પર, જ્યાં આપણા વિડીયોનું શૂટિંગ છે. તમે જોવાનું ભૂલતા નહીં, અમારો કોમેડી વિડીયો બહુ જલ્દી આવે ઝેડએફ કોમેડી ચેનલ પર. કેમ છો બધા? અમે આવી ગયા છે લુણસી કુવીના મેદાનમાં. તો આ જોઈ શકો છો તમે.
તો કેમ છો પબ્લિક? તમારી ઓલ ઝડપ કોમેડી ટીમ જોઈ શકો છો કે અમે આજના લોકેશન પર આવી ગયા છે. આજનું લોકેશન લોકેશન છે અમારું નવસારી નુનસી કુઈ અને પછી પારસી બાગ છે. તો જોઈ શકો છો કે આજે મારી ઓલ ટીમ સાવનભાઈ, કિશનભાઈ, કાવો અને જોઈ શકો છો સાલુ સોસ, સારું હાઈ કર સારું સોસ. બહુ ઘણા સમય પછી એક નવો વિડીયો આવતો છે મસ્ત, જોઈ શકો છો તમે. અને ન્યૂ મેમ્બર જોઈન થયેલા છે આપણા ભાભી સાવનભાઈના, સાવનભાઈની વાઈફ. આ પણ સોસુ સોસ છે, આ બી સોસ સાલું. તો
વિડીયો એકદમ મજેદાર આવવાનો છે, તમને ખબર જ છે, કેમ કે છોકરી લોકને બી જરી સાથે વિડીયોમાં તમે જોવાનું ભૂલતા નહીં public. Bye bye public, bye bye.
Bye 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 bye.
તો અહીંયા સમાપ્ત થાય છે ધર્મેશભાઈનું બોલવાનું. મેં ખીજવાઈને કીધું કે હાય કર એમ. આ છે સાવનભાઈ ને ધવલભાઈ ને આ છે સોહુ ને આ બી સોહુ જ છે. એ લોકો બી ધર્મેશભાઈની જીએફનો રોલ કરશે. ને હવે વધીએ આગળ. આ જોઈ શકો છો તમે, સપોર્ટ કરજો ઝેડએફ કોમેડી ચેનલને. એ લોકો બહુ મસ્ત વિડીયો બનાવે છે, તો બી કોઈ જોતું જ નથી. આ જોઈ શકો છો તમે લોકેશન લુણસી કુવી પર. આ જોઈ શકો છો, અહીંયા ચાલી રહી છે વિડીયો શૂટિંગ. અહીંયા અમે વિડીયો શૂટ કરશું. હવે અહીંયાથી અમે હસી મજાક કરતા આગળ વધીએ.
આ છે બધા ઝેડએફ મેમ્બર. હવે અમે બધા આ જગ્યા પર વિડીયો શૂટિંગ કરશું. તો તમે જોઈ શકો છો લોકેશન. ખબર નહીં પેલા હું કરતા હશે. આ છે બધા ઝેડએફ કોમેડી વાળા. તો તમે જુઓ અમારા ગ્રુપ વાળાને, જે લોકો અહીંયા બહુ મસ્તી કરે. એક તો તાપ બહુ લાગે ને. ને પબ્લિક, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાના હોય તો બી કરજો, ને નહીં કરવાના હોય તો બી કરજો, ને કરજો જ, ને સપોર્ટ કરો અમને. આવી જ રીતે તમારા માટે કોમેડી વિડીયો ને બ્લોગ લાવતા રહેું. આ ભાઉભાઈ ને ઢહુભાઈ ને કાઉભાઈ ને સાઉભાઈ ને કોઈ બેહલું છે. આ છે વિશાલ રાઠોડ, એની બી ચેનલ છે વીસ આરથોડ. એ બી બહુ જ મસ્ત સોંગ બનાવે છે, જઈને સપોર્ટ કરજો. જોઈ શકો છો શૂટિંગ, સાહુભાઈ લોકની એન્ટ્રી પડશે. જુઓ તમે એ લોકોની એન્ટ્રી. ને હવે થોડોક ટાઈમ પાસ કરીએ, બહુ થયું શૂટિંગ. આ કોથરી બી ચાલે અહીંથી. તો આ જોઈ શકો છો અમારો ચાલવાનો રોલ. મેં જઈ રહી છું ઢમા બોકડાની પાછળ. હવે એ ચાલ્યો બીજી જીએફને મળવા. એ શૂટિંગ છે એ તો જોઈ શકો છો તમે. આર્યા આપણા બધા ઝેડએફ કોમેડી ટીમ વાળા ને કિશન શૂટ કરતો છે, મારો ઘેર વાળો. ને વિડીયો ઓછો શૂટિંગ કરે ને આ લોકો ટાઈમ પાસ બહુ કરે, એટલે બહુ જ ટાઈમ લાગી જાય અમને. આ જુઓ તમે બી. તો ચાલો, અહીંનો શૂટ પૂરો થયો ને હવે જઈએ બીજા લોકેશન પર. તો ચાલો પબ્લિક, વિડીયો શૂટિંગ કરતા કરતા ભૂખો બહુ લાગે ને તાપો બહુ લાગે, પણ શું કરે, જવા તો પડે શૂટિંગ પર. હવે જવા માટે અહીંયા બધા ભેગા થઈ ગયા છે, જુઓ તમે. હવે જવું અમે પારસી બાગમાં, જે બહુ ફેમસ છે નવસારીમાં, ફરવાની મસ્ત જગ્યા છે. આ છે ભાવિકભાઈ.
અહીંયા આવીને થોડુંક શૂટિંગ કર્યું ને એટલે લાગી ભૂખ. હવે અહીંથી વડાપાવ ખાઈને નીકળીએ બીજા શૂટ પર. આ જુઓ તમે, આ બધા બહુ ભૂખા થયેલા એટલે ખાવાની તૈયારી કરતા છે વડાપાવ. અહીંયા આ લોકો મસ્તી કરતા હતા એકબીજા સાથે. ને આ છે અમે બધા, જુઓ તમે. ને આ છે સોહુ, એનો શૂટ ચાલી રહ્યો છે, તો જુઓ તમે. ને આ મેં પેલા બોકડાને હોટી હોટી આવી. ને અહીંયા બંને બોકડાની જીએ સાથે થઈ જાય તે શૂટિંગ છે, તો જુઓ તમે. ને આ છે મારો હસવાનો શૂટ. આપણા કાવાભાઈ આવી ગયા છે, એનો રોલ છે, જુઓ તમે. ને આ અમારું શૂટિંગ. આ સોહુ ને ધર્મેશભાઈ, અહીંયા એ લોકોનો રોલ ચાલી રહ્યો છે. ધર્મેશભાઈ એમને સમજાવતા છે, જુઓ તમે. આ છે વિકુનો રોલ. વિકુભાઈ ભૂલી ગયેલો એટલે પાછો આવે ત્યાંથી. આ આવ્યા આપણા વિકુભાઈ, જેમનો રોલ છે છપડીનો. આ મારો શૂટ છે. મેં આવી ગઈ ધર્મેશભાઈ પાસે, તે બેસેલો હશે બીજી જીએફ હાટે. બિચારાને હાચકમાં મારાઈ ગયેલું. આ છે બધા ભાઈઓના રોલ કરવા વાળા બધા ભાઈઓ. અહીંયા ધવલભાઈ હસી પડેલા ને ભાવિકભાઈ બી.
ને આ છે અમારો છેલ્લો શૂટ, જેમાં ધર્મેશભાઈને બહુ મારેલો. તો ચાલો પબ્લિક, અહીંયા જ આપણો બ્લોગ પૂરો કરીએ. સપોર્ટ કરો બીજા બ્લોગ માટે. ત્યાં સુધી બાય બાય પબ્લિક. જોવાનું ભૂલતા નહીં અમારો વિડીયો. ચેનલનું નામ છે ઝેડએફ કોમેડી, આ ચેનલ પર જોઈ શકશો. તો ચાલો ટાટા બાય બાય, જય હિન્દ, જય ભારત.